Revenue talati mock series અને મેન્ટરશીપ સાવ ફ્રી કેમ? પોલીસ કોન્સ્ટેબલની મોક સિરીઝમાં 100 જેટલા ઉમેદવારો જોડાયેલા હતા. મોક ટેસ્ટ કાઢી સમયસર આપવી અને તેનું સમયસર સોલ્યુશન ઉપલબ્ધ કરાવવું એ મહા મહેનત માંગી લે એવું કામ છે. આટલી મહેનત પછી પણ ઉચ્ચ ગુણવત્તાયુક્ત કન્ટેન્ટ ફક્ત 100 લોકો સુધી જ પહોંચે તો એ વ્યાજબી ના કહેવાય. મહેનત કરવાની પણ ઈચ્છા ના થાય. જ્યારે અમે રેવન્યુ તલાટી માટે મોક સિરીઝ અને મેન્ટરશીપનું આયોજન કરવાનું નક્કી કર્યું ત્યારે અમને ખબર હતી કે હવે પહેલાં કરતાં પણ વધુ મહેનતની જરૂર પડશે, જેના માટે અમે પૂર્ણ રૂપથી સજ્જ છીએ. મહેનત કરવામાં કદી પાછી પાની કરી જ નથી, પણ જો આટલી મહેનતથી 100 લોકો સુધી જ પહોંચી શકીએ તો અમને મળેલા આ ફળથી અમને સંતોષ નથી. તો આનો ઉપાય શું? અમારી પાસે અમારી મહેનતનું મહેનતાણું નક્કી કરવાનો વિકલ્પ હતો. અમે લોકોની અમારા માટે પ્રાર્થના અને તમામ લોકોનો સ્નેહ પસંદ કર્યો. 1000 લોકો કાલ સવારે મેસેજ કરીને કહે કે સાહેબ, મોક સિરીઝ અને મેન્ટરશીપ અમારી મહેનતમાં સોનામાં સુગંધ ભેળવી તો અમને વધુ ગમશે. જાહેરમાં હું પૂરા વિશ્વાસ સાથે કહું છું કે પરીક્ષા પછી અમે એવા અઢળક મેસેજ અને કિસ્સાના ભાગીદાર હઈશું જેમાં ઉમેદવારો તેમની સફળતામાં નાનકડો શ્રેય અમને પણ આપશે. ઉદ્દીપકની તો પ્રકૃતિ છે કે કોઈની પણ સફરમાં પ્રેરક હાજરી આપવાની. અમે તૈયાર છીએ આપની આ સફરને સારા પરિણામમાં ફેરવવા. શું તમે તૈયાર છો?
નમસ્કાર મિત્રો, Catalystમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે તાજેતરમાં ગૌણ સેવા દ્વારા રેવન્યુ તલાટીની ભરતી જાહેર કરવામાં આવી છે. સાથે એક મોટો એવો સિલેબસ પણ બહાર પાડવામાં આવ્યો છે. હવે આ સિલેબસ જોઈને ઘણા લોકોના મનમાં સવાલ થશે કે આટલો મોટો સિલેબસ હું ક્યાંથી તૈયાર કરું? ઘણા લોકોના મેસેજ હતા કે સર, રેવન્યુ તલાટી માટે કોઈ બુક લિસ્ટ આપો. એટલે આજના આ વિડીયોમાં આપણે રેવન્યુ તલાટીની બુક લિસ્ટ અને સાથે કેટલાક મહત્ત્વના પ્રશ્નો, જેમ કે કયા વિષયથી વાંચવાની શરૂઆત કરવી જોઈએ, કયા વિષયને વધારે પ્રાધાન્ય આપવું જોઈએ, ફક્ત પ્રિલિમની જ તૈયારી કરું કે પછી મેન્સની પણ સાથે તૈયારી કરતો રહું, પ્રિલિમ પછી કેટલો સમય મળશે વાંચવા માટે, આ બધા મુદ્દાઓ આપણે ડિસ્કસ કરવાના છે. વિડીયોની શરૂઆતમાં તમે જે ફ્રી મેન્ટરશિપ પ્રોગ્રામ વિશે જાણ્યું, તો જો તમે એની અંદર જોડાઈ જશો તો તમારા અમુક સવાલના જવાબ તમને ઓટોમેટિકલી મળી જશે. એનું કારણ શું? તો કે ભાઈ, આપણે આ જે મેન્ટરશિપ છે એની અંદર એક મોક સિરીઝ પણ સાથે શરૂ કરવાના છે, જે એકદમ ફ્રી છે અને તમામ લોકો માટે ફ્રી છે, પરીક્ષા સુધી ફ્રી હશે, બરાબર છે? તો એમાં આપણે મંગળવાર અને શુક્રવાર આ 2 દિવસ નક્કી કર્યા છે. દરેક વીકમાં આ 2 દિવસ તમને ટેસ્ટ મળશે અને ટેસ્ટ સિલેબસને લઈને એના જે વિષય વાઇઝ લઈશું, ટોપિક વાઇઝ, કે ભાઈ મંગળવારે તમને કહીશું કે ભાઈ બંધારણના ભાગ 1, 2થી એટલા આટલા આટલા ટોપિક અને એની સાથે ગુજરાતી વ્યાકરણના આટલા ટોપિક, તો એ તમારે તૈયાર કરવાના છે અને એની ટેસ્ટ આપણે મંગળવારે લઈશું. પછી તો કે ભાઈ એનાથી આગળના ટોપિક આપશું અને એની ટેસ્ટ તમને આપણે શુક્રવારે આપીશું.
આવી રીતે આપણે આખા સિલેબસને કવર કરીને topic wise, subject wise test લેવાના છે, જેનાથી તમારી તૈયારીને ખૂબ સારું એવું બૂસ્ટ મળશે. એટલે જો તમે એમાં જોડાઈ જશો તો તમને એમાં એક ડિટેલ ટાઈમ ટેબલ મળી જશે અને પછી તમારે એ મુજબ જ વાંચવાનું રહેશે અને સમયે સમયે તમે આમાં મોક ટેસ્ટ દ્વારા તમારી તૈયારીનું ઇવેલ્યુએશન પણ કરી શકશો. અને આનું જે ડિટેલ ટાઈમ ટેબલ છે એ મંગળવાર સુધીમાં આપણે આપણી Telegram ચેનલ પર મૂકી દઈશું, તો દરેક લોકો એ જોઈ શકે છે. તો હવે આજના આ વિડીયોના મુખ્ય મુદ્દા બુકલિસ્ટ તરફ શિફ્ટ થઈએ એ પહેલાં આપણે એક ઓવરવ્યૂ લઈ લઈએ કે ભાઈ કયો વિષય કેટલા ગુણનો છે અને કુલ કેટલા ગુણનું પેપર છે. તો ગુજરાતી વ્યાકરણ 20 માર્કનું છે, અંગ્રેજી વ્યાકરણ 20 માર્કનું છે, રાજ્યશાસ્ત્ર, જાહેર વહીવટ અને અર્થશાસ્ત્ર 30 માર્કનું છે, ઇતિહાસ, ભૂગોળ અને વારસો ગુજરાત અને ભારતના સંદર્ભમાં એ 30 માર્કનું છે, પર્યાવરણ, વિજ્ઞાન અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી આ બંને વિષયો થઈને 30 માર્કનું છે, વર્તમાન પ્રવાહ 30 માર્કનું અને સામાન્ય બૌદ્ધિક ક્ષમતા એ 40 માર્કનું, આમ કુલ 200 ગુણનું પેપર છે. તો અહીં આપણે દેખીતી રીતે જોઈ શકીએ છીએ કે જેમણે અત્યાર સુધી માત્ર પોલીસ ભરતી બોર્ડની તૈયારી કરી હશે અને હવે એ રેવન્યુ તલાટી તરફ શિફ્ટ થશે તો એમને બે નવા વિષયો તૈયાર કરવા પડશે. એક છે ગુજરાતી વ્યાકરણ અને બીજું છે અંગ્રેજી વ્યાકરણ. તો ગુજરાતી વ્યાકરણ માટે કઈ બુક સૌથી બેસ્ટ રહેશે? તો એ છે વ્યાકરણ વિહાર. ગુજરાતી ભાષા માટે તમે એની સંપૂર્ણ બુક કહી શકો છો. આપણા સિલેબસની અંદર જેટલા પણ મુદ્દાઓ આપેલા છે ખૂબ સારી રીતે આ બુકમાં સમાવી લીધેલા છે. એટલે ગુજરાતી વ્યાકરણ માટે તો આના સિવાય બીજી કોઈ પણ બુક કરવાની થતી નથી. સેમ જેમ આવી ગુજરાતી વ્યાકરણમાં વ્યાકરણ વિહાર છે, તો એવી અંગ્રેજી વ્યાકરણમાં તમે અક્ષર પબ્લિકેશનની જે કોમ્પ્રિહેન્સિવ બુક છે, એક નંબર બુક છે, એની અંદર આપણો આખો સિલેબસ જે છે એ કવર થઈ જશે. આમ તો મેં વિડીયોની શરૂઆતમાં કીધું હતું કે ભાઈ તમારી પાસે કોઈ સારા પબ્લિકેશનની એવી બુક હોય કે જેમાં તમારો સિલેબસ એની અંદર વ્યવસ્થિત કવર થતો હોય તો તમે એને સબસ્ટિટ્યૂટ આમાંથી કોઈ પણ બુકને કરી શકો છો. પણ અહીં ભાષા માટે આ બંને બુકો છે, મને એવું લાગે છે કે જો તમારી પાસે ના હોય અથવા તો તમે નવી લેવાનું વિચારતા હોય તો આને સબસ્ટિટ્યૂટ ના કરો તો વધારે સારું રહેશે. ત્યાર પછી આપણે આગળ જઈએ તો રાજ્યશાસ્ત્ર, જાહેર વહીવટ અને અર્થશાસ્ત્ર 30 ગુણનું છે. હવે આમાં હું તમને જે યુવા ઉપનિષદની બુક સજેસ્ટ કરીશ તો યુવા ઉપનિષદની જે બુકો છે એ અલગ અલગ બુકો હોય છે. એ ક્લાસ 1-2 માટેનું જે સેગમેન્ટ છે એની અલગ બુકો હશે અને ક્લાસ 3 માટેની પણ અલગ બુકો હશે. તો તમને દરેક બુકનો અહીં ફોટો બતાવવામાં આવે છે, એ ખાસ તમારે જોઈ લેવો. હવે રાજ્યશાસ્ત્રની વાત કરીએ, બંધારણની વાત કરીએ તો આપણને ખબર છે યુવા ઉપનિષદની બે બુકો છે, એક વર્ગ 3 માટેની છે અને એક ક્લાસ 1-2 માટેની છે. તો અહીં આપણે ક્લાસ 3 માટેની જે બંધારણની બુક છે યુવા ઉપનિષદની એ કરવાની છે. હવે જાહેર વહીવટ માટેના જે એક બે મુદ્દાઓ છે તો એ આ આખા સિલેબસની અંદર થઈ ગયેલા છે. તો એના વિશે આપણે જે વેલ્યુ એડિશનનું મટીરિયલ હશે એ આપણે મેન્ટરશિપ પ્રોગ્રામમાં તમે જોડાવ છો તો એમાં તમને મળી જશે, ફ્રી જ છે, બરાબર છે. એટલે તમારે ફક્ત Telegram ચેનલ પર આપણે એનું જે વેલ્યુ એડિશન મટીરિયલ હશે એ આપણે એમાં પ્રોવાઈડ કરીશું.
ત્યાર પછી આપણે વાત કરીએ અર્થશાસ્ત્રની. તો મિત્રો, અર્થશાસ્ત્રમાં એવું છે કે ભાઈ, તમે ફક્ત એનું જે બેઝિક બેઝિક વસ્તુઓ ફક્ત કરી લેશો, પણ કરંટમાં તમે એની સાથે અપડેટેડ નહીં હોવ તો અર્થશાસ્ત્રમાં તમને તકલીફ પડી શકે. એટલે અર્થશાસ્ત્ર માટે તમે શું કરી શકો કે ભાઈ, એનું જે બેઝિક છે કે ભાઈ, તમને બેન્કિંગ પ્રણાલી શું છે એ તમને ખબર હોવી જોઈએ, ટેક્સેશન શું છે એ ખબર હોવી જોઈએ, તમને ફુગાવો જે છે, મોંઘવારી જે છે, તો આવી બેઝિક વસ્તુઓ તમારે જોઈ લેવાની છે, સમજી લેવાની છે. યુટ્યુબ પર મૃણાલ પટેલના જે લેક્ચર છે તો તમે એ જોઈને તમારું બેઝિક ક્લિયર કરી શકો છો અને એની તમે પોસિબલ હોય તો એક વ્યવસ્થિત નોટ બનાવો. અને બીજી વસ્તુ, જે અપડેટ થાય છે તો તમારે કરંટમાં જોતું રહેવાનું છે કે ભાઈ, કરંટ રિલેટેડ જે વસ્તુઓ હોય એ તમારે સાથે સાથે તૈયાર કરતું રહેવું પડશે. ઇકોનોમીમાં તમારે થોડુંક અપડેટેડ રહેવું પડશે, કારણ કે તમે જો 11 12ની 12 ટેક્સ્ટ બુક કરશો અથવા તો ફક્ત તમે જીસીઆરટીની બુકો કરી લેશો તો ઘણી બધી વસ્તુઓ હશે કે જે સાંપ્રત ઘટનામાં અવારનવાર ચર્ચામાં રહેતી હશે, પરીક્ષામાં પૂછાતી હશે, પણ એ તમને મળશે નહીં. એટલે આના માટે તમારે પોતાની બુક બનાવવાનો આગ્રહ રાખવાનો છે અને ખાસ અપડેટેડ રહેવાનું છે, કરંટમાં શું આવે છે એના માટે, બરાબર છે. બાકી તમારે આનું જે બેઝિક કરવું હોય તો યુવા ઉપનિષદની જે આપણે એનસીઆરટીની જે બુક છે એ પણ તમે કરી શકો. આ સિવાય તમારી પાસે જો કોઈ બુક હોય તો તમે એમાંથી બેઝિક વસ્તુઓ કરી શકો. બાકી તમારે કરંટ રિલેટેડ બધી વસ્તુ કરવાનો વધારે આગ્રહ રાખવાનો છે. ત્યાર પછી આપણે વાત કરીએ ઇતિહાસ, ભૂગોળ અને વારસો. ગુજરાત અને ભારતનો બંનેનો આપણે અલગ અલગ જોવો પડશે. હવે હું સૌથી મોટી જે ભૂલ કરતો હતો એ હતું કે ભાઈ, આ બંને વિષય ગુજરાત અને ભારત બંને અલગ અલગ કરવાનું. ત્રણ વિષય હોય તો ભાઈ, છ વિષય તમારે એમ જોતા તૈયાર કરવા પડે. એટલે હું એવું વિચારતો કે ભાઈ, 30 માર્ક માટે આવા છ વિષય તૈયાર કરવા. એટલે હું આવી ભૂલ કરતો કે ભાઈ, આને હું ઓપ્શનમાં કાઢી દેતો અથવા તો વ્યવસ્થિત તૈયાર ના કરતો, તો એનો માર મને ઘણો બધો પડ્યો છે. એટલે આવી કોઈ ભૂલ નથી કરવાની. આવા જે વિષયો જે છે એને કદી તમારે સ્કીપ નથી કરવાના. તો એની બુક લિસ્ટ શું છે? તો હવે આપણે જોઈએ કે ભાઈ, ગુજરાતનો ઇતિહાસ છે તો એ યુવા ઉપનિષદની ગુજરાતના ઇતિહાસની બુક છે એ આપણે કરવાની છે. સેમ ભારતના ઇતિહાસ માટે યુવા ઉપનિષદની ભારતનો ઇતિહાસ. જો હવે તમે ખાસ જોવાનું, અહીં તમને જે બાજુમાં ફોટોઝ દેખાય છે તો એ બુક તમારે લેવાની છે, કારણ કે આની જે બુક છે એ અલગ અલગ સેગમેન્ટમાં અલગ અલગ તમને જોવા મળશે. એટલે આપણે વર્ગ 3 માટેની જે બુકો છે એ તૈયાર કરવાની છે. હવે આ જે બુકો અહીં બતાવવામાં આવી છે એ આખી બુકો તૈયાર નથી કરવાની. એની અંદરથી આપણે જોવાનું કે ભાઈ, સિલેબસની અંદર કયા કયા ટોપિક છે તો આપણે એ ટોપિકને તૈયાર કરવાના છે. આખી બુકો તૈયાર નથી કરવાની. અહીં બુક લિસ્ટની અંદર જેટલી પણ બુકો આપવામાં આવે છે તો એ બધામાં આપણે સિલેબસ ઓરિએન્ટેડ પ્રિપરેશન કરવાની છે. ત્યાર પછી આપણે આગળ જઈએ ભૂગોળ તરફ. હવે ભૂગોળમાં તમે જોશો કે ભાઈ, આપણે ભૌતિક ભૂગોળ એક આખો ટોપિક આપેલો છે. તો ભૌતિક ભૂગોળ માટે યુવા ઉપનિષદની જે એનસીઆરટી જીસીઆરટીની જે બુક છે, જે 4 આધારભૂત સ્ત્રોતોમાંથી તૈયાર કરેલી છે, તો એમાંથી જ આપણે ભૌતિક ભૂગોળ તૈયાર કરીશું. અને એ સિવાયનો આપણે ગુજરાત અને ભારતના ભૂગોળ માટે યુવા ઉપનિષદની તે ગુજરાતનો ભૂગોળ કરીને એક બુક છે અને એક ભારતના ભૂગોળની. ખાસ ધ્યાન રાખવું કે ભાઈ, એમની જે બુકો છે અલગ અલગ સેગમેન્ટમાં છે. એટલે આપણે વર્ગ 3 વિશેષ જે બુકો છે, જે અહીં તમને ફોટોઝમાં દેખાય છે, તો એ બુકો આપણે તૈયાર કરવાનો આગ્રહ રાખવાનો છે.
અને ત્યાર પછી આપણે જોઈએ કે ભાઈ વારસામાં આપણે જઈશું તો વારસા માટે પણ એમની જે એનસીઆરટી જીસીઆરટીની જે બુક બનાવેલી છે સાંસ્કૃતિક વારસાની, તો એ આપણે તૈયાર કરીશું. હવે કદાચ કોઈ વ્યક્તિને એવું લાગે કે ભાઈ આટલી બધી બુકો અલગ અલગ કરવા કરતાં તમે એવું કોઈ કહો કે જેમાં ઇતિહાસ, ભૂગોળ, વારસો ભેગું આવી જાય, તો એ શોર્ટકટ થયો અને આપણે અહીં શોર્ટકટ પ્રિફર નથી કરતા, પણ છતાંય કોઈ હાવ સ્કીપ કરે એના કરતાં બેટર છે કે કંઈક કરે. તો એમાં તમે યુવા ઉપનિષદમાં જોશો તો ભાગ 1 કરીને આ ત્રણેય વિષયનું કમ્પાઇલેશન આપેલું છે. હવે આમાં એવું છે કે ભાઈ અહીં 4 આધારભૂત સ્ત્રોતો છે અને આ જે કમ્પાઇલેશનવાળી બુક છે તો એમાં એનસીઆરટી, જીસીઈઆરટી બંને વસ્તુને કમ્પાઇલ કરીને બનાવેલી છે. પણ આપણે સજેસ્ટ કરીશું કે અહીં જે તમને સેપરેટ બુકો કરવા માટેનું કીધેલું હતું એ જ કરશો તો તમને વધુ બેનિફિટ થશે. ત્યાર પછી આપણે આગળ વધીએ તો ભાઈ પર્યાવરણ અને બીજું છે વિજ્ઞાન અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી. તો પર્યાવરણ માટે અગેન યુવા ઉપનિષદની જે એનસીઆરટી વાળી બુક જે તમે અહીં જોઈ શકો છો, તો એ બુકમાંથી આપણે પર્યાવરણ કરવાનું છે. બીજી વસ્તુ કે ભાઈ વિજ્ઞાન અને ટેકનોલોજી છે અને વિજ્ઞાન અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી છે, તો આપણે એનો તમે જ્યારે સિલેબસમાં જોશો તો સૌથી પહેલો ટોપિક છે કે ભાઈ રોજબરોજના જીવનમાં વિજ્ઞાન, કૌંસમાં લખ્યું છે કે ભૌતિક વિજ્ઞાન, રસાયણ વિજ્ઞાન અને જીવ વિજ્ઞાન. તો એને આપણે સામાન્ય વિજ્ઞાન કહીશું, એ આપણે કરવું પડશે. તો એના માટે તમે યુવા ઉપનિષદની એનસીઆરટી જીસીઈઆરટી વાળી બુક છે એ કરી શકો છો. પણ આપણે જે વિજ્ઞાન અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી, તો એ આઈસ આપણને ખબર છે કે એનું જે કરંટ અફેર આપણે બહુ કરતા હોઈએ છીએ, તો એની જે આપણે વિજ્ઞાન ટેકનોલોજીની બુક છે એ આપણા સિલેબસ મુજબ તમે જોશો તો સિલેબસ મુજબ તમને આખા જે ઇન્ડેક્સ એમાં તમને મળી જશે અને ખૂબ સારું કન્ટેન્ટ છે. તો આપણે વિજ્ઞાન અને ટેકનોલોજી માટે આઈસ પબ્લિકેશનની જે બુક છે એ તૈયાર કરી. ત્યાર પછી આપણે આગળ વધીએ તો છે કરંટ અફેર. એકલો વિષય 30 માર્કમાં છે. આમ જોવા જાવ તો કરંટ અફેર એ વિશાળ દરિયો છે. હવે એમાં તમે કરંટ અફેર કરો એટલે સાથે સાથે તમારા બીજા 2-3 વિષયો જે છે એ બોનસમાં તૈયાર થઈ જાય. માની લો કે બંધારણની કોઈ ઘટના અત્યારે ચર્ચામાં હોય તો તમે એની પૃષ્ઠભૂમિ જોશો તો તમારું બંધારણ અમુક કવર થઈ જશે. ઇકોનોમિક્સની કોઈ ઘટના હશે તો તમારું અર્થશાસ્ત્ર જે છે એ કવર થઈ જશે. બાકી કોઈ પણ દિવસ હશે, કોઈ પણ ઉત્સવની ઉજવણી હશે તો તમારું એનું જે જીકે છે એ કવર થતું જશે. એટલે ખૂબ જ મહત્ત્વનો વિષય છે અને બિલકુલ લાઇટલી લેવાનો નથી. તો કરંટ અફેર માટે આપણે શું કરીશું? તો ભાઈ આઈસ મેજિક જે વીકલી આવે છે એ કરવાનું છે. બાકી જે મંથલી મેગેઝિન છે અને એ સિવાયનું જે વેલ્યુ એડિશન છે તો એ તમને આપણી જે મેન્ટરશિપ પ્રોગ્રામ છે તો એમાં અહીંથી આપવામાં આવશે કે ભાઈ તમે આઈસ ફરજિયાત કરવાનું છે. બાકી જે અમુક શોર્ટ નોટ્સ છે અને બીજું જે ક્રીમી કરંટ અફેર છે જે તમારે વધારાનું કરવું જોઈએ તો એ અમે તમને આપીશું. પણ તમારે જે છે એ આઈસ મેજિક એક ગોખી નાખવાનું છે કે ભાઈ તમારે દર સોમવારે જ્યારે એ આવે એટલે એની પ્રિન્ટ કઢાવી લેવાની, બુધવાર સુધીમાં એને વાંચી લેવાનું, પછી વીકેન્ડમાં એક વખત રિવિઝન કરી લેવાનું છે અને મહિના પછી તમને જે ક્રીમી કરંટ અફેર આપવામાં આવે એ તમારે તૈયાર કરી લેવાનું છે. એટલે મને નથી લાગતું કે આ સિવાય વધારે તમારે કોઈ કરવું જોઈએ. સાથે સાથે શક્ય હોય તો એક ન્યૂઝપેપર વાંચવાની ટેવ રાખવાની, એટલે એનાથી શું કે આપણે અપડેટેડ રહીશું.
ત્યાર પછીનો વિષય છે સામાન્ય બૌદ્ધિક ક્ષમતાઓ 40 માર્કમાં. હવે આ વિષય એ અગાઉના વિષયો કરતાં થોડોક અલગ પડે છે. શા માટે? તો અગાઉના જે વિષયો હતા એને તમે ફક્ત વાંચી લેશો તો તમારા તૈયાર થઈ જશે. હા, રિવિઝન તમારે કરવું પડશે, પણ વાંચવાથી એ તૈયાર થઈ જશે. જ્યારે આ વિષય એવો છે કે તમે એને વાંચવાથી તમારે તૈયાર નથી થવાનું, તમારે આની મેક્સિમમ પ્રેક્ટિસ કરવી પડશે. અગાઉના વિષયોમાં તમે અવારનવાર લોકો પાસેથી એવું સાંભળતા હશો કે ભાઈ તમે જે વસ્તુ વાંચી છે એ જ વસ્તુને રિવાઇઝ કરો, તમે કંઈ નવું નવું ના વાંચો. જ્યારે આ વિષયમાં એના કરતાં અલગ કે ભાઈ તમે કોઈ એક બુક સોલ્વ કરી છે તો બેટર છે કે હવે તમે વધારે એક્ઝામ્પલ સોલ્વ કરો, બરાબર? તો આ વિષય બધા કરતાં થોડોક અલગ પડશે. એટલે આમાં કોઈ એક સ્પેસિફિક બુક સજેસ્ટ કરવા કરતાં હું તમને એવું કહીશ કે ભાઈ તમે તમારા કોન્સેપ્ટ પર ફોકસ કરો. તમે કોઈ ચેપ્ટર પકડો છો, માની લો કે તમે ટકાવારી છે તો ટકાવારીનો તમારો બેઝિક કોન્સેપ્ટ તમે ક્લિયર કરી લો. પછી તમારી પાસે જે કોઈ પણ બુક હોય એના તમામ એક્ઝામ્પલ તમે સોલ્વ કરો. પછી તમારા બીજા કોઈ મિત્ર પાસે બીજા પબ્લિકેશનની બુક હોય તો એમાંથી તમે એક્ઝામ્પલ લાવો, એ સોલ્વ કરો. એટલે આવી રીતે તમે મેક્સિમમ જેટલા એક્ઝામ્પલ સોલ્વ કરશો એટલું તમારું મેથ્સ રિઝનિંગ જે છે, સામાન્ય બૌદ્ધિક ક્ષમતા છે, એ સારી થશે. છતાંય કોઈ વ્યક્તિને એવું હોય કે ભાઈ ના, બુક તો લેવી જ છે, તો તમે મેથ્સ માટે નીરજ ભરવાડ સાહેબની જે બુક છે એ લઈ શકો છો. પોસિબલ હોય અને શક્ય હોય તો ઓલ્ડ એડિશન ગોતજો, કારણ કે ઓલ્ડ એડિશન જે છે એ લેટેસ્ટ કરતાં મને પર્સનલી થોડુંક સારું લાગ્યું. લેટેસ્ટ એડિશન પણ સારું છે, પણ બીજું એડિશન જે છે એ મને થોડુંક વધારે સારું લાગ્યું. અને રિઝનિંગમાં યુવા ઉપનિષદની જે બુક છે ક્લાસ 1-2 માટેની હું તમને સજેસ્ટ કરીશ અહીં, એ આખી તમારે સોલ્વ કરી લેવાનો પ્રયાસ કરવાનો છે. તો આ આખી વાત થઈ બુકલિસ્ટ માટેની. તો આ જે બુકલિસ્ટ છે એ તમારે પ્રિલિમ અને મેન્સ બંનેમાં કામ લાગી શકે એવી છે, અને હું તમને એ જ સજેસ્ટ કરીશ, કારણ કે પ્રિલિમ પછી પાછી તમારે અલગથી નવી બુકો વસાવવી પડે તો એ વાત વ્યાજબી નથી. અને મેં અગાઉ પણ કીધું હતું કે ભાઈ વિષય જે છે સેમ છે, અલગ અલગ પરીક્ષામાં વિષય બદલાઈ જતો નથી, એટલે આપણે વધારે બુકો પણ બદલવાની થતી નથી, બરાબર? તો અંતે ફરી એક વખત હું કહીશ કે ભાઈ હજુ કોઈને એવા સવાલ થતા હોય કે કયા વિષયથી શરૂઆત કરવી જોઈએ અથવા તો કયા વિષયને વધારે પ્રાધાન્ય આપવું જોઈએ, તો ભાઈ પ્રાધાન્યની વાત કરીએ તો દરેક વિષયોને આપણે જોઈએ કે એનું આગવું મહત્ત્વ છે. દરેક વિષય જે છે ઘણા માર્કમાં પૂછાય છે, એટલે કોઈ વિષયને આપણે સ્કીપ કરીએ અથવા તો ઓછો તૈયાર કરીએ એ પોસાય એવું નથી. રહી વાત કે કયા વિષયથી શરૂઆત કરવી, તો હું તમને ફરી એક વખત રિકમેન્ડ કરીશ કે આપણી જે ફ્રી મેન્ટરશીપ સિરીઝ છે તો એમાં તમે જોડાઈ જાઓ. એકદમ ફ્રી છે, તમારે એમાં કશું આપવાનું નથી, ફક્ત લેવાનું જ છે. એટલે એમાં તમને જે શેડ્યુલ આપવામાં આવશે તો તમે એ શેડ્યુલ મુજબ તૈયારી કરતા જશો તો તમને ખબર પણ નહીં પડે કે 1.5 મહિનાની અંદર તમારો આખો સિલેબસ જે છે એ કઈ રીતે ટેસ્ટ લેવાઈ જશે. તમે તમારી સહુલિયત મુજબ એમાં ટેસ્ટ આપી શકશો. એટલે આ એક એવી વસ્તુઓ છે કે જ્યાંથી તમારે એકલું મેળવવાનું જ છે, કશું ગુમાવવાનું થશે નહીં. બીજી વસ્તુ કે આજે આપણે બુકલિસ્ટ છે તો એમાં કંઈ સુધારો બુધારો હશે અથવા તો કોઈ વેલ્યુ એડિશન મટીરિયલની જરૂર હશે તો એ આપણા મેન્ટરશીપ પ્રોગ્રામમાં આપણી Telegram ચેનલ પર, આપણા મોબાઈલ એપ્લિકેશન પર તમને મળી રહેશે. તો તમે આ તમામ વસ્તુ માટે આપણી Telegram ચેનલ જોઈન કરી લેશો તો તમને ખૂબ ફાયદો થશે. તો આજના આ વિડીયોમાં એટલું જ. મળીએ ફરી નવા વિડીયોમાં. અસ્તુ, જય હિન્દ મિત્રો.